સૌરાષ્ટ્રના ઘેડ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પૂરની સમસ્યાને કારણે ખેડૂતોને થતી મુશ્કેલીઓને લઈને કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ સરકાર પર આકરા આરોપો લગાવ્યા છે. તેઓ બામણાસા ગામે પૂરથી અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા, જ્યાં મકાનો તૂટી ગયા હતા. આંબલિયાએ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયા પર નિશાન સાધતા કહ્યું કે ઘેડ વિસ્તારમાં પૂર નિવારણ માટે એકસો ઓગણચાલીસ કરોડ રૂપિયાના કામોની જાહેરાત થઈ, પરંતુ પરિસ્થિતિ હજુ યથાવત છે. તેમણે આક્ષેપ કર્યો કે આ રકમમાંથી માત્ર ચાર ટકા જ કામ થયું અને બાકીનું છન્નું ટકા કમિશનમાં ખવાઈ ગયું. પાલ આંબલિયાએ નદીઓમાં જાળી ઝાંખરા સાફ કરવા માટે હિટાચી મશીનોના ઉપયોગ પર સવાલ ઉઠાવતા કહ્યું કે આવા ઉપકરણોની અસરકારકતા શંકાસ્પદ છે. તેમણે સરકારને ચેતવણી આપી કે પંદરસો કરોડના આયોજનમાંથી બાકીની રકમ પણ દુરુપયોગ ન થાય તેની તકેદારી રાખવી જોઈએ. સાથે જ તેમણે જમીન ધોવાણ, મકાનની નુકસાની અને પાકના નુકસાનનો ભોગ બનેલા ખેડૂતોને તાત્કાલિક સહાય આપવાની માંગ કરી. આંબલિયાના આ આરોપોએ સરકારની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે, જેના જવાબની ખેડૂતો અને જનતા રાહ જોઈ રહી છે.
આજે આપણે ઘેડના બામણાસા ગામમાં હું ઊભો છું. એ બામણાસા ગામ કે જે ઘેડ વિસ્તારની અંદર દર વર્ષે પાણી ભરાય અને આઠથી દસ જગ્યાએ પારા તૂટે અને દર વર્ષે સરકાર આટલા કરોડના કામોને આટલા કરોડના કામોની જાહેરાત કરે છે. આ વર્ષે પણ ઘેડની ઘેડ વિકાસ સમિતિએ જે ગયા ઓક્ટોબર મહિનામાં લડાઈ કરી એના ભાગરૂપે સરકારે ઘૂંટણીએ પડીને પંદરસો કરોડ રૂપિયાની જાહેરાત કરવી પડી. એકસો ને ઓગણચાલીસ કરોડના કામો સરકારે મંજૂર કરી દીધા, કામો કરી નાખ્યા અને એ કામો સંપૂર્ણ રીતે પાણીમાં તણાઈ ગયા. એ મારી પાછળ તમે જોઈ શકો છો. એટલે આ મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી અને આ વિસ્તારના સંસદ સભ્યશ્રી, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા, માનનીય દેવાભાઈ માલમ, માનનીય અરવિંદભાઈ લાડાણી, આ ત્રણેય ધારાસભ્યો અને માનનીય સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા ને મારો સીધો સવાલ છે, જે મેં ગત મે મહિનામાં પૂછ્યો હતો કે આ એકસો ને ઓગણચાલીસ કરોડ તમે વાપરા છે ક્યાં, એનો જવાબ આપો. આ એકસો ને ઓગણચાલીસ હવે તમને ખબર પડી, આ મારી પાછળના જે દ્રશ્યો દેખાય છે આવી જ રીતે વપરાઈ ગયા, ખિસ્સામાં પડી ગયા. અને જે હું વારે વારે કહું છું, ચાલીસ ટકા કમિશનની આ સરકાર, આમાં ઘેડમાં તો ચાલીસ ટકા નહીં ચાર ટકાનું કામ કરી અને છન્નું ટકા કમિશનની આ સરકારે આ કામ કર્યું છે ને એના કારણે ખેડૂતોના મકાન નદીમાં પાણીમાં તણાઈ જાય છે, એના કારણે ખેડૂતોના ખેતરો તણાઈ જાય છે. આજે હું જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને વિનંતી સાથે કહેવા માંગુ છું કે આ જે ખેડૂતનું મારી પાછળ મકાન તણાઈ ગયું છે, ખેડૂતનું લગભગ પાંચસો મીટર સુધી, પાંચ પાંચ ફૂટ સુધી માટી તણાઈ ગઈ છે, તો આ ખેડૂતનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને એને વળતર આપવામાં આવે. જેવી રીતે આ એક ખેડૂત ઉદાહરણ છે, આવી જ રીતે ઘેડમાં બહુ બધા ખેડૂતોના ખેતરો તણાઈ ગયા, મકાનો તણાઈ ગયા, એમને તાત્કાલિક સર્વે કરી અને વળતર આપવામાં આવે અને આમાં ભ્રષ્ટાચાર ન થાય એની ખાસ તકેદારી રાખવામાં આવે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.